ચાઈનીઝ લોનના ચક્કરમાં ફસાયેલી શિક્ષિકા સાથે વ્યાજખોર ત્રિપુટીએ દુષ્કર્મ આચર્યું હતું. આ કિસ્સાની હકીકત એવી છે કે ભોગ બનનાર મહિલા પરણી છે અને વિદેશ જવા માટે ઇંગ્લિશ સ્પીકિંગ આઈટીએલએસના ક્લાસીસ ચલાવતી હતી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પહેલાના પાંચ વર્ષથી તેણીની સાથે દુષ્કર્મ થતું આવ્યું હતું. સોશિયલ મીડિયામાં આવતી ઇન્સ્ટન્ટ લોનની લાલચમાં આ મહિલા આવી હતી. મોબાઈલ ફોનથી તેણે ત્રણથી પાંચ હજાર રૂપિયાની લોન લીધી હતી. આ લોનનો માસિક હપ્તો પણ ત્રણથી પાંચ હજાર આવતો હતો. કોવિડ કાળનો સમય હતો. વ્યાજના ચક્રમાં ફસાયેલી મહિલાએ આ દલદલમાંથી બહાર નીકળવા ભરૂચની અતુલ કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરતા યજ્ઞેશ પ્રભુમનને દવે રહે છાણી પાસેથી કેટલીક રકમ લીધી હતી. આ રકમના વ્યાજ સ્વરૂપે જિગ્નેશ દ્વારા શારીરિક શોષણ કરવામાં આવતું હતું. એફઆઈઆર પ્રમાણે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું કામ કરતા રાજેશ અગ્રવાલ તેમજ વિઝા કન્સલ્ટન્સી ચલાવતા વિક્રાંત ભાનુપ્રસાદ દીક્ષિતે પણ મહિલાને પૈસા આપ્યા હતા અને તેમને પણ દુષ્કર્મ ગુજાર્યું હતું. ભોગ બનેલી મહિલા છેલ્લા એક વર્ષથી ન્યાય મેળવવા માટે ધક્કા ખાઈ રહી હતી. આખરે માનવ અધિકાર પંચ તેમજ મહિલા આરોગ્ય સક્ષમ ન્યાય મેળવવા ગુના કરી હતી, ત્યારે જઈને સયાજીગંજ પોલીસે આ કાંડમાં મની લેન્ડર્સ એક્ટ દુષ્કર્મનો ગુનો નોંધીને યજ્ઞેશ દવેની ધરપકડ કરી છે, જેની પૂછપરછ કરવા માટે પોલીસે કોર્ટ પાસેથી સાતમી ઓગસ્ટ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે.
સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ચાર ઓગસ્ટ એટલે કે એક દિવસ પહેલાં એક પુખ્ત વયની મહિલાએ પોતાની સાથે જુદા જુદા વ્યક્તિઓએ મળી ત્રણ જણાએ દુષ્કર્મ કર્યાની ફરિયાદ હકીકત રજીસ્ટર્ડ કરાવેલ છે. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સયાજીગંજે ગુનો રજીસ્ટર કરી મહિલાની શારીરિક તપાસણી અર્થે એસએસજી હોસ્પિટલ કાર્યવાહી કરાવેલ છે. વધુમાં પ્રાથમિક પુરાવા મેળવી આ કામના ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી, જેનું નામ યજ્ઞેશ પ્રદ્યુમનભાઈ દવે છે, એ મળી આવતા એની ધરપકડ કરેલી છે. ધરપકડ કરી એમની પણ આ ગુના સંબંધિત શારીરિક તપાસણી કરાવેલ છે. ત્યારબાદ આ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં રિમાન્ડ અર્થે મોકલાવેલ અને આવતીકાલ સુધીના એના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ નામદાર કોર્ટથી મેળવેલ છે. આ ગુનાની હકીકત જોતા મહિલાએ છેલ્લા પાંચ વર્ષના સમયગાળા દરમિયાન આ ત્રણ વ્યક્તિઓએ પોતાની ઓફિસ અને ઘરે જુદી જુદી જગ્યાએ શારીરિક દુષ્કર્મ કર્યા હોવાની હકીકત જણાવેલ છે. આ બાબતે પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. જેમ જેમ આગળ પુરાવા મળશે તેમ તેમ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા પાંચ વર્ષ દરમિયાન આ મહિલાના વિરુદ્ધમાં પણ એક ભૂપેન્દ્રભાઈ મકવાણા, કે જે ભરૂચના વતની છે, તેઓએ પોતાની સાથે આ મહિલાએ છેતરપિંડી કર્યા હોવાની હકીકત રજીસ્ટર કરાવેલી અને જે કામે બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરીમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં બાવીસ લાખ એક્યાસી હજાર ચારસો ઓગણપચાસ રૂપિયાની ઉચાપત અન્વયે આ મહિલા વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલો છે. આ મહિલા સેશન્સ નામદાર કોર્ટમાંથી જામીન ના મળતા હાઈકોર્ટમાંથી મુક્ત થયેલ છે અને એક મહિના અગાઉ છૂટતા આ મહિલાએ આ બાબતે અહીંયા રજૂઆત કરતા પ્રાથમિક તપાસ પૂર્ણ કરી અને ચાર ઓગસ્ટના રોજ આ દુષ્કર્મનો ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરાવેલ છે.